દાઉદ એલસીબીને મોટી સફળતા મળી હૈદરાબાદથી ચાલતા નકલી ચલણી નોટોનું નેટવર્ક દાહોદ પહોંચ્યું તો ફતેપુરાના લીમડિયા ખાતેથી પાંચસોના દરની ચલણી નોટો છાપેલા પેપર મળી આવ્યા છે બેતાલીસ નોટો પ્રિન્ટ કરેલા ચૌદ પેજ સહિત પ્રિન્ટર અને અન્ય સામગ્રી ઝડપાઈ છે પોલીસે મહિલા સહિત પાંચ આરોપીની ધરપકડ કરી છે નકલી ચલણી નોટોનો મુખ્ય સૂત્રાધાર હૈદરાબાદથી નેટવર્ક ચલાવતો હતો હૈદરાબાદ ખાતે નકલી નોટ બનાવવાની ટ્રેનિંગ આપ અપાતી હતી તો દેશના સાત રાજ્યોમાં આ નેટવર્ક પહોંચ્યું હતું વધુ કોની કોની સંડોવડી તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી દાહોદ જિલ્લા પોલીસ એલસીબી પીઆઈ સંજય ગામેથી પીએસઆઈ એસઓજી સિદ્ધરાજ રાણા અને એમની ટીમોને ટેકનિકલ સોર્સથી માહિતી પ્રાપ્ત થયેલી કે હુસૈન પીરા નામનો શખ્સ જે તેલંગાનામાં ઓગણસાઠ લાખ રૂપિયાની એટલે ફેક કરન્સી કેસમાં ડિસેમ્બર બે હાજર ચોવીસ માં પકડાયેલો તેના દાહોદ જિલ્લા સંપર્કો છે આ બાબત ઉપર ટેકનિકલ કામ ધ્યાનમાં આવ્યું ખાતે બે હજાર ત્રેવીસ ના દસમા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો દાહોદના લોકોને મળતો હતો મીનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઇસમ જે છે જે પોતે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામમાં રહે છે ખામજીભાઈ કાનજીભાઈ ખુમાભાઈ ગ્રાસિયા જે પોતે એસટીમાં નોકરી કરે છે એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબીના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રીડ કરતા આશરે એકવીસ હજારની નકલી નોટો નોટમાં લગાડવામાં આવતો થ્રેડ આરબીઆઈ ભારત લખેલા એકસોને તેતાલીસ જેટલા કાગળો બ્લેક થ્રેડ લગાડેલા આશરે ત્રણસો ને બત્રીસ કાગળો અને જે નકલી નોટો એના ઘરે છાપી હતી એનું એક કલર પ્રિન્ટ ટેસ્ટ પેજ મળી આવેલ આ કાનજીભાઈ અને એમના પત્નીનાઓની ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછમાં એ ધ્યાનમાં આવ્યું કે દસમા મહિનામાં તેમને મુકેશ પંચાલ નામનો ઈસમ જે છે સંજેલીના પેથાપુરનો વતની છે શાકભાજીનું કામ કરે છે એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ અન્ય એનો એક સાથીદાર એક બીજો મુકેશ કમોડ કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા

જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી એ નોટો પૈકી આ એકવીસ હજારની નોટો પકડાઈ છે આ કાગળો પકડાયા છે પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે સ્ક્રીનનો ઉપયોગ કરતા હતા સ્પેશિયલ ક્વોલિટીના કાગળો આ લોકો લાવતા હતા આ સમગ્ર કાવતરું જે છે આ આઠ રાજ્યોમાં ચાલતું હતું કેરલા તેલંગાના આંધ્રપ્રદેશ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તરાખંડ અને ગુજરાત મોટાભાગે આ હુસેન પીરા અને એની ગેંગ આદિવાસી વિસ્તારોને ગ્રામીણ વિસ્તારોને ટાર્ગેટ કરતી હતી એટલું જ નહીં એમાંથી જે સ્માર્ટ લાગે એને હૈદરાબાદ ખાતે લઈ જઈ એક એક મહિનાની બાકાયદા લોકો તાલીમ આપતા હતા નકલી નોટો કેવી રીતે છાપવી નકલી નોટ સારી ક્વોલિટીની મળે એના માટે આ લોકો પીડીએફ પ્રોવાઈડ કરતા હતા એ ઉપરાંત પીરા અને એના ટેકનિકલ જે એક્સેસ થી નોટો છાપવા માટે થઈ અલગ અલગ રાજ્યના લોકોને મદદરૂપ પણ થતા હતા જે રાજસ્થાનના બે યુવકો જે છે સુખલાલ સુખરામ અને કમલેશ જે કમલેશ દાહોદ ખાતે ભાડે મકાનમાં રહેતો હતો

એની કસ્ટડી લેવા માટે દાહોદ પોલીસ તજવીજ કરશે આ ઉપરાંત અન્ય કેટલા લોકોએ આ નોટો લીધી છે ક્યાં ક્યાં ચલણમાં વાપરી છે અને કેટલા લોકો આ સમગ્ર કાવતરામાં સામેલ છે તે બાબતમાં દાહોદ પોલીસ તપાસ કરી રહી છે આ કાવતરું આઠ સ્ટેટમાં ચાલતું હોય અને ક્વોલિટી અને તાલીમ વ્યવસ્થા રિમોટ એક્સેસ આ રીતે ઓર્ગેનાઇઝડ વેમાં ચાલતું હોય આ દેશની અર્થવ્યવસ્થાને ખોરવી નાખવા માટે એક મોટું કાવતરું ગણી શકાય હાલમાં બંને દંપતીના ના સાત દિવસના રિમાન્ડ દાહોદ પોલીસને પ્રાપ્ત થયા છે